હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? યસ, દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે આપણી YouTube channel Kanejiya sir. Yes, તો વિદ્યાર્થીઓ, આજના યુટ્યુબ સેશનનું તમે બધાએ થંબનેલ વાંચ્યું જ હશે કે હવે વિદ્યાર્થીઓ વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય અને સાથે સાથે પર્યાવરણ વિષયનો ડિટેલમાં ટોપિક વાઇઝ સિલેબસ હવે ઓફિશિયલી ઉપલબ્ધ થઈ ગયો છે. તો આપણા બધા માટે આ ગુડ ન્યૂઝ છે. તો વિદ્યાર્થીઓ, તમને બધાને ખ્યાલ જ છે કે હમણાં જ, મતલબ કે બે ત્રણ દિવસ પહેલા જ સીસી મેઇન્સ માટેનો આ ઓફિશિયલ સિલેબસ જે છે ડિક્લેર થયો છે ગ્રુપ બી માટે, સીસી મેઇન્સ ગ્રુપ બી. હવે સાંભળજો બરાબર, તો સીસી મેઇન્સ ગ્રુપ બી જે છે એના માટે હવે ડિટેલમાં ટોપિક વાઇઝ સિલેબસ આવી ગયો છે. અને વિદ્યાર્થીઓ, પ્રેડિક્ટ કરી શકાય કે આ જ ડિટ્ટો સિલેબસ વિજ્ઞાન અને ટેકનોલોજી અને પર્યાવરણ વિષયનો આ જ ડિટ્ટો સિલેબસ જે topic wise C C Mains Group B માટે છે એ જ આગળ જતા કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે લાગુ પડશે એવું આપણે અત્યારથી જ ધારણા ધારી શકાય. એના કારણો હું તમને સમજાવીશ ધીરે ધીરે આજના સેશનમાં કે સીસી મેઇન્સ ગ્રુપ બીમાં જે સાયન્સ એન્ડ ટેકનો કોર્સ છે, સિલેબસમાં ટોપિક વાઇઝ જે કોર્સ આપેલો છે એ જ આગળ જતા કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં કેમ રિપીટ થશે એનું લોજિક હું થોડી વારમાં તમને સમજાવું છું, જેમ લેક્ચર્સ આગળ વધશે એમ સમજાવીશ. ચલો, ક્લિયર? તો હવે આપણા માટે ખુશ ખબર આવી ગયા. તો હવે તમે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયની એક ટાર્ગેટિવ પ્રિપરેશન કરી શકો. કેમ? તો હવે તમને લાભ એ મળે કે તમારી સામે ટોપિક્સ હોય અને ટોપિક્સ હોય તો તમને એક્ઝેક્ટલી ખબર પડે કે તમારે શું કરવાનું છે અને શું કરવાનું નથી. હા ને? તો આપણા માટે એક ગુડ ન્યૂઝ છે. તો આપણો સિલેબસ જે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયનો છે એને ટૂંકમાં સમજાવું, ઠીક છે, આજના સેશનમાં કે એમાં તમારે શું કરવાનું છે હવે નવા સિલેબસ મુજબ. તો બરાબર ધ્યાન આપજો. તો જો વિદ્યાર્થીઓ, સાયન્સ એન્ડ ટેક આપણો જે વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી, બરાબર? હવે એને બે ભાગમાં સિલેબસમાં વહેંચ્યું છે. એક ભાગમાં છે જનરલ સાયન્સ, સાંભળજો, એક ભાગમાં છે જનરલ સાયન્સ અને બીજા ભાગમાં છે ટેકનોલોજી. સાંભળજો બરાબર બધા વિદ્યાર્થીઓ, એક ભાગમાં છે જનરલ સાયન્સ ને બીજા ભાગમાં છે ટેકનોલોજી અને બેનો સમન્વય એટલે જ સાયન્સ એન્ડ ટેકનોલોજી. ચલો, ક્લિયર? તો હવે ઓફિશિયલી સાબિત થઈ ગયું છે કે સાયન્સ એન્ડ ટેકમાં સિલેબસમાં જનરલ સાયન્સ પણ પૂછાશે અને ટેકનોલોજી પણ પૂછાશે. આ બંને વસ્તુ પ્રિપેર કરવી પડશે, જે સીસી મેઇન્સ ગ્રુપ બીના સિલેબસ દ્વારા ફલીભૂત થઈ ગયું અને એ જ ડિટ્ટો આગળ જતા કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે આવું જ આવશે. તો એક મોટું કન્ફ્યુઝન હવે તમારી સામે જે હતું એ દૂર થઈ ગયું. કેમ? તો સાયન્સ અને ટેકનોલોજી જ્યારનું સિલેબસમાં આવ્યું છે ત્યારનું ઘણા વિદ્યાર્થીઓને એવું કન્ફ્યુઝન હતું કે સાહેબ, હવે તો ખાલી ટેકનોલોજી જ કરવાની અને જનરલ સાયન્સ નહીં કરવાનું. આવું ઘણા વિદ્યાર્થીઓ માનતા હતા. ઇવન ઘણા આ રીતે ભ્રામક વાતો પણ માર્કેટમાં ફેલાવતા હતા કે ભાઈ ટેકનોલોજીમાં, સાયન્સ અને ટેકનોલોજીના સિલેબસમાં ફક્ત ટેકનોલોજી કરવાનું, ટેકનોલોજીનું ફક્ત કરંટ અફેર કરવાનું અને જનરલ સાયન્સ ના કરો તો પણ ચાલે, આવી અફવા ફેલાવતા હતા માર્કેટમાં. તો એ અફવા ટોટલી હવે રદબાતલ થઈ જશે અને હવે સાચું સત્ય તમારી સામે આવી ગયું છે કે સાયન્સ અને ટેકનોલોજીનો મતલબ જ થાય જનરલ સાયન્સ પ્લસ ટેકનોલોજી. કેમ? તમે જાતે સમજી શકો છો, સાયન્સ વગર ટેકનું કોઈ અસ્તિત્વ જ નથી. એનો મતલબ શું થયો? ટેક સિલેબસમાં હોય તો જનરલ સાયન્સ હોય જ. ફોર એક્ઝામ્પલ જુઓ, હું તમને એક બેસ્ટ ઉદાહરણ આપું. દાખલા કે માર્કેટમાં આઈવીએફ ટેકનોલોજી છે, જેની દ્વારા બાળકનો જન્મ થવામાં મદદ લઈ શકાય. તો આઈવીએફ ટેકનોલોજી જો તમારે સમજવી હોય તો એના પહેલા તો તમને સૌથી પહેલા સ્ત્રીના પ્રજનન અંગો વિશે માહિતી તો હોવી જોઈએ ને. સ્ત્રીના પ્રજનન અંગો વિશે માહિતી તમારી જોડે હોય તો જ તમને ટેકનોલોજી આવડે, નહીતર ક્યાંથી આવડે? હા ને? તો સ્ત્રીના પ્રજનન અંગોની બેઝિક માહિતી જનરલ સાયન્સ વિષયમાં આવે, જ્યારે આઈવીએફ ટેકનોલોજી જે છે એ બાયોટેકનોલોજીમાં આવે, મતલબ ટેકનોલોજીમાં આવે. એટલે સાબિત થાય છે કે ભાઈ ટેકનોલોજીને તૈયાર કરવા માટે તમને જનરલ સાયન્સ તો આવડતું હોવું જ જોઈએ. એટલા માટે જ ઓફિશિયલી સિલેબસમાં જોઈ લો, સાયન્સ એન્ડ ટેકની અંદર જનરલ સાયન્સ આવે જ. જો અહીંયા મુદ્દામાં જુઓ, જોઈ શકો છો, પહેલો જ મુદ્દો જે છે કે રોજબરોજના વિજ્ઞાનમાં જે સામાન્ય વિજ્ઞાન હોય છે, જીવનમાં સામાન્ય વિજ્ઞાન જે હોય છે, જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, એ કવર કરી દેવામાં આવ્યું છે. એટલે આપણું જે સૌથી મોટું કન્ફ્યુઝન હતું દૂર થઈ ગયું. એટલે વિદ્યાર્થી મેન્ટલી પ્રિપેર થઈ જાઓ, હવે તમારે જનરલ સાયન્સ પણ કરવાનું છે અને ટેક પણ કરવાનું છે, બરાબર? Done, perfect, okay. હવે જુઓ, જનરલ સાયન્સમાં બેઝિકલી તમે ત્રણ બ્રાન્ચ વિચારતા હો છો, બાયોલોજી છે, કેમેસ્ટ્રી છે, ફિઝિક્સ છે, બરાબર? પણ એમાં પણ ક્લેરિફિકેશન આપી દીધું છે કે ભાઈ બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ તમને કેવું પૂછશે? વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીને પૂછે એવું નહીં, રોજિંદા જીવનનું. હા, અને રોજિંદા જીવનનું હોય એટલે જ એને જનરલ સાયન્સ કહેવાય. અને જનરલ સાયન્સ એવો પોર્શન છે કે કોમર્સ આર્ટ્સ વાળાને પણ એ સમજી શકે એવું પોર્શન છે, ઠીક છે? એને તો રોજિંદા જીવનનું સામાન્ય વિજ્ઞાન કહેવાય, જેમાં બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સના કન્સેપ્ટ હોય, જે ડે ટુ ડે લાઈફમાં આપણી જીવન સાથે સંકળાયેલા હોય, હા ને? એટલા જ માટે જે જનરલ સાયન્સ જે છે એનું જે લેવલ તમને પરીક્ષામાં પૂછાશે એ ધોરણ દસ સુધીનું જ. યસ વિદ્યાર્થી, ધોરણ દસ સુધીનું જ. યસ, યાદ રાખજો, અગિયાર બાર ધોરણની કોઈ ચોપડી વિજ્ઞાન પ્રવાહની વાંચવાની બિલકુલ નથી આવતી, ચાહે બાયોલોજી હોય, કેમેસ્ટ્રી હોય કે ફિઝિક્સ, કારણ કે ફક્ત ધોરણ દસ સુધીનું જ લેવલ આમાં હોય જનરલ સાયન્સમાં. કેમ? તો બધા જ પ્રવાહના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખવાના છે, કોમર્સ આર્ટ્સ વાળાને પણ અન્યાય ન થાય એટલા માટે ધોરણ દસ સુધીનું જ લેવલ રાખવામાં આવશે જનરલ સાયન્સમાં, બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સમાં. ચલો, ક્લિયર થઈ ગયું બધાને? Okay, done. તો જનરલ સાયન્સ હવે ફરજિયાત છે, એને સ્કીપ કરી શકાશે નહીં. ચલો, હવે બીજી ખુશખબર એ છે કે ટેકનોલોજીમાં તમારા ટોપિક્સ એકદમ લિમિટેડ કરી દીધા છે, એકદમ લિમિટેડ.
એક ટોપિક જે આપ્યો છે એ તમારો સ્પેસ ટેકનોલોજીનો ટોપિક છે. અને મતલબ કે આપણી જે અવકાશ વિજ્ઞાનમાં જે અચીવમેન્ટ્સ છે, આપણી સિદ્ધિઓ છે, ખાસ કરીને ઇસરો સંસ્થાની, તો એના વિશે ડિટેલમાં આપણે સિલેબસ સમજવા સમજવાનો છે. એમાં ઇસરોના જે અવકાશી કાર્યક્રમો છે, ત્રણ લેવલના તમને પૂછાઈ શકે: ભૂતકાળના અવકાશી કાર્યક્રમો, વર્તમાનના અવકાશી કાર્યક્રમો અને ભવિષ્યના અવકાશી કાર્યક્રમો. ચલો, ક્લિયર? તો એવું ચેપ્ટર એટલે સ્પેસ ટેકનોલોજી. પછી ડિફેન્સ ટેકનોલોજી છે અને ડિફેન્સ ટેકનોલોજીમાં તમને મોસ્ટ આઈએમપી ચેપ્ટર તમને ખબર હોય કે મિસાઇલ ટેકનોલોજી, ઠીક છે? ડિફેન્સમાં મિસાઇલ જે છે બહુ મહત્વનું છે. તો એની સાથે સંકળાયેલી ભારતની જે સૌથી મહત્વની સંસ્થા કામ કરી રહી છે એને ડિટેલમાં સમજવાની છે. એ સંસ્થા એટલે D R D O, Defence Research and Development Organisation. તો બીજો સિલેબસમાં ટેકમાં થયું. પછી ટેકમાં ત્રીજું છે ઉર્જા નીતિ. ભારતની ઉર્જા નીતિ, મતલબ કે ઉર્જાને લગતી તમામ બાબતો તમારા સિલેબસમાં કવર કરવાની છે, ચાહે એ ઉર્જા પુનઃપ્રાપ્ય ઉર્જા હોય કે પુનઃ અપ્રાપ્ય હોય, ઠીક છે? યસ, એ તમામ પ્રકારની ઉર્જા અને ભારતની એનર્જી પોલિસી શું છે એ બધું ડિટેલમાં કવર કરવાનું છે. પરફેક્ટ? ચલો, ક્લિયર? ઓકે. દાખલા તરીકે જુઓ, અત્યારે ભારતની જે ઉર્જા નીતિ છે એ તમને બધાને ખબર છે. ભારતની ઉર્જા નીતિ જે છે અત્યારે એ એનર્જી મિક્સમાં બિલીવ કરે છે અને એનર્જી મિક્સનો મતલબ થશે, અત્યારે ભારત સરકાર છે એ જૂના અને જાણીતા પરંપરાગત ઉર્જા સ્ત્રોતો ઉપર તો ધ્યાન આપે જ છે, પરંપરાગત ઉર્જા સ્ત્રોતો ઉપર તો ધ્યાન આપે જ છે. અને જનરલી જે પરંપરાગત ઉર્જા સ્ત્રોતો હોય છે એ બધા પુનઃ અપ્રાપ્ય હોય છે, પુનઃ અપ્રાપ્ય હોય છે. તો એના ઉપર તો અત્યારની સરકાર ધ્યાન આપે છે. અને પરંપરાગત ઉર્જા સ્ત્રોતો જે છે, કોલસો છે, યસ, પેટ્રોલિયમ છે, તમે બધા જાતે સમજી શકો છો, બરાબર? કોલસો છે, પેટ્રોલિયમ છે, યુરેનિયમ છે, થોરિયમ છે, યસ. તો આ બધા જૂના અને જાણીતા પરંપરાગત ઉર્જા સ્ત્રોતો છે, કોલસો, પેટ્રોલિયમ, યુરેનિયમ. પરફેક્ટ. ચલો, તો એના પર તો ધ્યાન આપશે જ. અને અત્યારની સરકાર એનર્જી મિક્સને ધ્યાનમાં રાખીને નવા અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો ઉપર પણ ધ્યાન આપે છે. અને નવા અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો જે છે, ઉર્જા સ્ત્રોતો છે, એ તમને જાતે સમજી શકો છો, એ બધા પુનઃ પ્રાપ્ય હોય છે, બરાબર? હા, પુનઃ પ્રાપ્ય હોય છે. એમાં અત્યારની સરકાર જે છે, ભારત સરકાર, એ સૂર્ય ઉર્જા પર વધારે ધ્યાન આપે છે, પવન ઉર્જા પર વધારે ધ્યાન આપે છે, બાયોમાસવાળી ઉર્જા પર વધારે ધ્યાન આપે છે. બાયોમાસવાળી એટલે જૈવ ભારવાળી ઉર્જા, હા, દાખલા તરીકે બાયોગેસ પ્લાન્ટ, બાયો સીએનજીનો કન્સેપ્ટ વગેરે વગેરે. ઇન શોર્ટ, આવું એક ચેપ્ટર પણ તમારા સિલેબસમાં છે, ભારતની ઉર્જા નીતિ. ચલો, કેવો ટૂંકો અને સચોટ સિલેબસ છે? હા, પરફેક્ટ. મતલબ કે બહુ જ સારું તમારા માટે થઈ ગયું, એટલે જેની મદદથી તમે ટાર્ગેટ કરી શકો કે તમારે શું વાંચવાનું છે. ચલો, સ્પેસ, ડિફેન્સ અને ઉર્જાના જ બસ આ ત્રણ જ ચેપ્ટર છે, બરાબર? અને હા, ચોથું જે ચેપ્ટર ટેકનોલોજીમાં કહી શકાય એ વિજ્ઞાન અને ટેકનોલોજીની સંસ્થાઓ છે, વિજ્ઞાન અને ટેકનોલોજીની ભારતની અગત્યની સંસ્થાઓ. પછી ભારતના વૈજ્ઞાનિકો તમારે જોવાના. હા, વિશ્વના નહીં પણ ભારતના વૈજ્ઞાનિકો તમારા સિલેબસમાં છે. અને થોડું ઘણું તમે ટેકનોલોજી સાથે સંકળાયેલું કરંટ અફેર્સ જોઈ લો. હા, કરંટ અફેર્સ સાંપ્રત પ્રભાવ જે છે એ ખાસ કરીને ઈસરો અને ડીઆરડીઓના હોય છે અને ક્યાંક ક્યાંક ઉર્જાના પણ કરંટ અફેરના પ્રશ્નો હોય છે. બસ, તો સ્પેસ, ડિફેન્સ અને ઉર્જાવાળું જે તમારા સિલેબસમાં છે એનું કરંટ અફેર જોઈ લો, ભારતની વિજ્ઞાન અને ટેકનોલોજીની અગત્યની સંસ્થાઓ જોઈ લો, ભારતના વૈજ્ઞાનિકો જોઈ લો, જનરલ સાયન્સ એટલે general biology, general chemistry, general physics જોઈ લો. આટલું જોઈ લો એટલે તમે સાયન્સ એન્ડ ટેકમાં માસ્ટર બની જાઓ, એક્સપર્ટ બની જાઓ. તો અત્યારનો નવો સિલેબસ છે, વાકઈમાં બહુ સુપર્બ છે, ટાર્ગેટિવ છે, ટૂંકો અને સચોટ છે. ઠીક છે, યસ, પરફેક્ટ. જોઈ શકો છો, તમારી નજર સામે છે જ, જે ગ્રુપ બી માટે જાહેર કરવામાં આવ્યો છે, જે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે લાગુ તો પડશે જ. તમે જોઈ શકો છો, પરફેક્ટ, ડન, ઓકે. સંસ્થાઓ, વૈજ્ઞાનિકો, એવોર્ડ્સ વગેરે વગેરે. પછી આ ડિફેન્સ વાળું, અંતરિક્ષ વાળું, મતલબ સ્પેસ ટેક વાળું, ઉર્જા નીતિ વાળું. ચલો, ડન થઈ ગયું, પરફેક્ટ. ઓકે, હવે તમારા પેલા પ્રશ્ન જવાબ આપી દઉં કે સાહેબ, તમને એવું થતું હશે કે સાહેબ, આ તો સીસી મેઇન્સ ગ્રુપ બી માટેનો સિલેબસ છે, હા ને? તો સાહેબ, તમે કઈ રીતે કહ્યું કે આ આગળ જતા કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં આ જ લાગુ પડશે? તો જુઓ, એમાં એક સિમ્પલ લોજિક આપું તમને. જુઓ, બરાબર લોજિક સાંભળી લો, સમજી લો. તો એકચ્યુઅલમાં વિજ્ઞાન અને ટેકનોલોજી ટોપિક છે ને, એ સૌથી પહેલા જીપીએસસી ક્લાસ વન ટુના સિલેબસમાં હતો ડિટેલમાં. પછી શું થયું કે science and tech topic S T I અને ડીવાયએસઓ જેવી સુપર ક્લાસ થ્રીમાં પણ આવવા લાગ્યો. એટલે આમે શું આમને શું કર્યું એક્ઝામિનેશન બોર્ડવાળાએ કે જે ક્લાસ વન ટુમાં સાયન્સ એન્ડ ટેક જે એકદમ વધારે પડતું ડિટેલમાં ટોપિક હતા, માન લો કે આઠ નવ ટોપિક, ઠીક છે, તો એને થોડા કટ કર્યા ડીવાયએસઓ અને એસટીઆઈ માટે. એનો મતલબ શું થયો કે જીપીએસસી ક્લાસ વન ટુમાં જે સાયન્સ એન્ડ ટેક હતું એ થોડું કટ કર્યું ડીવાયએસઓ અને એસટીઆઈ માટે, અને ડીવાયએસઓ અને એસટીઆઈ માટે જે સાયન્સ એન્ડ ટેક ટેક હતું એને થોડું કટ કરી દીધું સીસી મેઇન્સ ગ્રુપ બી વાળાએ. એટલા માટે ઓલરેડી સાયન્સ એન્ડ ટેકનો સિલેબસ ઓલરેડી કટ કરીને જ જી સીસી મેઇન્સ ગ્રુપ બીમાં આવ્યો છે. એટલે છોકરાઓ, હવે કટ કરવાનું બહુ રહેતું જ નથી. ઓછામાં ઓછો સિલેબસ આપી દીધો ભાઈ છોકરાઓ, હવે આનાથી કઈ ઓછું થાય એવું નથી. ઠીક છે, પેલો દુકાનદાર નથી કહેતો કે બસ હવે આનાથી ઓછો ભાવ થાય એવું નથી, મને પોસાશે નહીં. બસ એવું જ હવે એક્ઝામિનેશન બોર્ડ આપણને કહી રહ્યા છે કે સાયન્સ એન્ડ ટેકમાં ઓછામાં ઓછો સિલેબસ આ છે સીસી મેન્સ ગ્રુપ બી વાળો. હવે આમાં સહેજે ડિસ્કાઉન્ટ આપી શકાય એવું નથી, હવે આમાં સહેજે ઓછું કરી શકાય એવું નથી. એટલા માટે હું દાવા સાથે કહું છું કે જ્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈ નું ડિટેલમાં સિલેબસ આપશે, અત્યારે સબ્જેક્ટના નામ આપી દીધા છે, માર્ક્સ આપી દીધા છે, પણ ટોપિક વાઇઝ આપણે આશા રાખીએ કે હસમુખ પટેલ સાહેબ જે આઈપીએસ ઓફિસર છે એ પણ આગળ જતા કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે ડિટેલમાં ટોપિક વાઇઝ સિલેબસ આપશે આપણા વિજ્ઞાન અને ટેકનો, ત્યારે આવો જ સિલેબસ હશે. કારણ કે હવે કંઈ નાનું કરી શકાય છે કે ઓછો સિલેબસ કરી શકાય એવું કોઈ ગુંજાઈશ જ નથી. આ ઓછામાં ઓછો સિલેબસ છે. બોલો, ક્લિયર થઈ ગયું? તો આપણા માટે એક આશીર્વાદ સ્વરૂપ કહેવાય, ગુડ ન્યૂઝ કહેવાય કે હવે તમે ટાર્ગેટિવ પ્રિપરેશન કરી શકશો સીસી મેઇન્સ ગ્રુપ બી માટે, કોન્સ્ટેબલ માટે અને પીએસઆઈ માટે. ડન.
ઓકે, આ વાત થઈ કે વિજ્ઞાન અને ટેકનોલોજી. એ જ રીતે વિદ્યાર્થીઓ, પર્યાવરણનો સિલેબસ પણ આપી દીધો છે. તો આ પર્યાવરણનો સિલેબસ જે છે એ બધા માટે લાગુ પડશે, બરાબર ને? તો આ સીસી મેઇન્સ માટે તો લાગુ પડશે જ. યસ વિદ્યાર્થીઓ, સીસી મેઇન્સ માટે તો લાગુ પડશે જ, એટલે કે ગ્રુપ બી માટે તો લાગુ પડશે જ. સીસી મેઇન્સ ગ્રુપ બી માટે લાગુ પડશે જ અને જોડે જોડે આ જે છે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે પણ લાગુ પડશે. પીએસઆઈ માટે તો ખાસ. કેમ? તો પીએસઆઈ ના સિલેબસમાં પર્યાવરણ લખ્યું છે, ખબર છે? પીએસઆઈ ના સિલેબસમાં તો બકાયદા પર્યાવરણ લખ્યું છે, એટલે ત્યાં તો પર્યાવરણ પૂછાય. જ્યારે કોન્સ્ટેબલમાં જે પર્યાવરણ જે છે એ જીકે ના ભાગ સ્વરૂપે પૂછાય, બરાબર? કારણ કે જીકે તો છે, એટલે જીકે હોય એટલે ઓટોમેટિકલી પર્યાવરણ આવી જાય. જ્યારે પીએસઆઈમાં તો એઝ અ સબ્જેક્ટ તરીકે પર્યાવરણ લખ્યું છે, એટલા માટે પીએસઆઈની જે તૈયારી કરતા હશે એના માટે તો પર્યાવરણ વિષયનું મહત્વ બહુ જ વધારે છે. અને આમ પણ છોકરાઓ, અત્યારે પર્યાવરણ એટલું બધું દૂષિત થઈ રહ્યું છે, પર્યાવરણને લગતી એટલી બધી ગંભીર ગ્લોબલ સમસ્યાઓ છે કે દરેક સરકાર વધતા ઓછા પ્રમાણમાં પર્યાવરણને બચાવવા માટે કટિબદ્ધ બની છે. એમાં ભારત સરકાર પણ પ્રયત્ન કરી રહી છે. એટલા જ માટે આવનારી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય, ચાહે સીસી મેઇન્સ ગ્રુપ બી હોય, કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ, બધા માટે પર્યાવરણ આઈએમપી ટોપિક છે. અને પર્યાવરણના ચાર ટોપિક હવે જાહેર થઈ ગયા છે, એટલે એ પણ તમારા માટે ક્લેરિફિકેશન મળી ગયું કે તમારે શું તૈયાર કરવાનું. તો જુઓ, અત્યાર સુધી પર્યાવરણને બચાવવા માટે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઘણા બધા સંમેલનો અને સંધિઓ થઈ છે, બરાબર? હા, તો એ પણ તમારા સિલેબસમાં છે. દાખલા તરીકે વિદ્યાર્થીઓ, તમે સાંભળ્યું હશે કે પર્યાવરણને બચાવવા માટે સ્ટોકહોમ સંમેલન તમે સાંભળ્યું હશે કે પર્યાવરણનું પ્રથમ, યસ વિદ્યાર્થીઓ, પર્યાવરણનું પ્રથમ, યસ વિદ્યાર્થીઓ, પર્યાવરણનું પ્રથમ આંતરરાષ્ટ્રીય સંમેલન, આંતરરાષ્ટ્રીય સંમેલન જેનું આયોજન છે એ યુએનઈપી નામની સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. યુએનઈપી, સાંભળજો, U N E P, United Nation United Nation Environment Programme નામની સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. કઈ તારીખે કરવામાં આવ્યું હતું આ આયોજન? તો પાંચ જૂન ઓગણીસો ને બોતેર. કઈ જગ્યાએ? તો સ્ટોકહોમ સિટીમાં. એટલા જ માટેનું નામ છે સ્ટોકહોમ સંમેલન, બરાબર? અને આ સ્ટોકહોમ જે સિટી છે સ્વીડનનું છે. બોલો, યાદ રહી ગયું? તો આ થઈ ગયું પર્યાવરણનું એક સંમેલન. તો આમાંથી પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે કે દાખલા તરીકે કયો પ્રશ્ન પૂછાય કે વિશ્વ લેવલે પર્યાવરણને બચાવવાનું જે પ્રથમ આંતરરાષ્ટ્રીય સંમેલન થયું છે એનું નામ શું છે? તો તમારો જવાબ આવશે સ્ટોકહોમ સંમેલન.
યસ. અને બીજો પ્રશ્ન, સ્ટોકહોમ કયા કન્ટ્રીનું સિટી છે? તો સ્વીડનનું. અને કઈ તારીખે આ સંમેલન થયું હતું? પાંચ જૂન ઓગણીસો ને બોતેર. આ સંમેલનનું આયોજન કોણે કરાયું હતું? યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામે. બોલો, ક્લિયર થયું? તો આ રીતે તમારા સિલેબસમાં છે પર્યાવરણમાં. પછી પર્યાવરણને લગતી અગત્યની સંસ્થાઓ પણ તમારા સિલેબસમાં છે. એ સંસ્થાઓ જે છે, પર્યાવરણને લગતી સંસ્થાઓ, એ પર્યાવરણને લગતી સંસ્થાઓ બે પ્રકારની હોઈ શકે છે. યસ, પર્યાવરણને લગતી સંસ્થાઓ જે છે, યસ વિદ્યાર્થીઓ, પર્યાવરણની સંસ્થાઓ, એ પર્યાવરણની સંસ્થાઓ છે બે પ્રકારની હોઈ શકે છે. એમાં ગવર્મેન્ટ પણ ઇન્વોલ્વ હોઈ શકે છે અથવા એનજીઓ પણ ઇન્વોલ્વ હોઈ શકે. અને એમાં તમે સમજી શકો છો, ગવર્મેન્ટ વાળી પણ હોઈ શકે અને એનજીઓ પણ હોઈ શકે. અને ત્રણ લેવલની તમારે પર્યાવરણની સંસ્થાઓ તૈયાર કરવાની છે. એક તો આંતરરાષ્ટ્રીય સ્તરની પણ તમારે તૈયાર કરવાની છે, રાષ્ટ્રીય સ્તરની પણ કરવાની છે અને ગુજરાત રાજ્ય સ્તરની પણ કરવાની છે. બોલો, ક્લિયર થઈ ગયું? તો આ સિલેબસમાં આ ટોપિક પણ હવે તમારા માટે આવરી લેવામાં આવે છે. પર્યાવરણની સંસ્થાઓ, એ ચાહે ગવર્મેન્ટ વાળી સંસ્થા હોય કે એનજીઓ વાળી સંસ્થા હોય, ત્રણ લેવલની સંસ્થા હોઈ શકે છે: આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને ગુજરાત રાજ્ય લેવલની. બોલો, ક્લિયર થયું? તો કેટલો સિલેબસ સચોટ અને ટૂંકો છે, ટૂંકો અને સચોટ, બરાબર? એટલે જે વિદ્યાર્થીઓ ટાર્ગેટિવ હોય, એક ટાર્ગેટ, એક લક્ષ્યાંક લઈને આગળ વધતા હોય કે બે હજાર ચોવીસ પચીસમાં મારે સરકારી નોકરી જોઈએ જ છે, મારે જબરજસ્ત મહેનત કરવી છે, તો એવા વિદ્યાર્થી માટે ગોલ્ડન તક છે. કારણ કે ટોપિક તમારી સામે છે. ટોપિક વિશે ડિટેલમાં સમજૂતી મેળવો, ડિટેલમાં પ્રેક્ટિસ કરો, એડી ચોટીનો દમ લગાવો, સરકારી નોકરી મેળવો. ઓકે, ચલો, એ જ રીતે તમને સિલેબસમાં જોઈ શકો છો, બીજા જે ત્રણ ટોપિક છે એમાં વન અને વન્યજીવના સંરક્ષણ માટે કેવા પ્રયત્ન થયા હોય. દાખલા તરીકે વન્યજીવના સંરક્ષણ માટે એક અગત્યનો કાયદો છે Wild Life Protection Act. Yes, Wild Life Protection Act ઓગણીસો ને બોતેર વિદ્યાર્થીઓ, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ વન્યજીવ, યસ, વન્યજીવ સુરક્ષા ધારો અથવા તો કાયદો ઓગણીસો ને બોતેર. તો એવું ડિટેલમાં હું તમને જ્યારે ત્યારે સમજાવીશ. ચલો, ક્લિયર થઈ ગયું બધાને? તો પહેલો ટોપિક, બીજો ટોપિક અને ત્રીજો તો બહુ મહત્વનો છે જ કે ક્લાઇમેટ ચેન્જ. તો તમને બધાને ખબર છે કે ક્લાઇમેટ ચેન્જ છે એ ગંભીર પર્યાવરણીય સમસ્યા છે, ગંભીર પર્યાવરણીય સમસ્યા છે. અને ક્લાઇમેટ ચેન્જ જે છે, હા, અને એને રોકવા માટે યુનાઇટેડ નેશન કટિબદ્ધ છે. અને એના માટે તમને બધાને ખબર છે, યુનાઇટેડ નેશન જે છે એ યુએન ટ્રિપલ સી કરીને બધા સંમેલન પણ સૌથી પહેલા ભર્યું હતું, જે ક્લાઇમેટ ચેન્જના નિયંત્રણ માટેનું છે. એ તમને ખ્યાલ જ હશે ને, યુનાઇટેડ નેશન, યસ વિદ્યાર્થી, United Nation Convention, United Nation Framework Convention, Framework Convention, Convention On climate change, મતલબ કે ક્લાઇમેટ ચેન્જના નિયંત્રણ માટેનું આ બહુ મહત્વનું સંમેલન થયું હતું. એને યુએન ટ્રિપલ સી કહેવાય, જે ઓગણીસો ને બાણુંમાં સૌથી પહેલા થયું હતું. કઈ જગ્યાએ થયું હતું? એટલે એને રિયો ડી જનેરો સંમેલન કહેવાય. યસ, રિયો ડી જનેરો સંમેલન. હા, અને આ રિયો ડી જનેરો સિટી છે બ્રાઝિલનું છે, અને આ બ્રાઝિલમાં રિયો ડી જનેરો સિટી ખાતે ઓગણીસો ને બાણુંમાં યસ યુએન ટ્રિપલ સી થયું હતું, બરાબર. આ યુએન ટ્રિપલ સી જે છે પૃથ્વી સંમેલનના ભાગ સ્વરૂપે જ થયું હતું. પૃથ્વી સંમેલન, જેને તમે અર્થ સમિટ પણ કહી શકો, તો અર્થ સમિટ અથવા પૃથ્વી સંમેલનના ભાગ સ્વરૂપે યુએન ટ્રિપલ સી થયું હતું. અને યુએન ટ્રિપલ સી નો હેતુ છે ક્લાઇમેટ ચેન્જને નિયંત્રણમાં રાખવું, ક્લાઇમેટ ચેન્જને હા નિયંત્રણમાં રાખવું. Yes, perfect. ચલો, ક્લિયર થઈ ગયું, ક્લાઇમેટ ચેન્જને નિયંત્રણમાં રાખવું. હાજી, તો ક્લાઇમેટ ચેન્જને નિયંત્રણમાં રાખવા માટેના બધા સરસ મજાના પ્રયત્નો ચાલુ છે ઓગણીસો ને બાણુંથી. ઓગણીસો ને બાણુંમાં સૌથી પહેલી વાર જે સંમેલન ભરાયું હતું ક્લાઇમેટ ચેન્જના કંટ્રોલ માટેનું, એનું નામ છે રિયો ડી જનેરો સંમેલન. બોલો, ક્લિયર થયું વિદ્યાર્થીઓ? તો કેટલું ઇન્ટરેસ્ટિંગ છે અને કેટલું ઇઝી છે, કેટલું સહેલું છે, કેટલું ટાર્ગેટિવ છે. યસ, તો આવું જ આપણા નવા સિલેબસ મુજબ તૈયારી કરવાની છે. અને છેલ્લું જે છે વિદ્યાર્થીઓ, આપત્તિ વ્યવસ્થાપન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ. તો જો વિદ્યાર્થીઓ, કેવું છે આમાં તમારા સિલેબસમાં, સાંભળો વિદ્યાર્થીઓ, પર્યાવરણ હોય ને એટલે બાય ડિફોલ્ટ, પર્યાવરણ હોય એટલે બાય ડિફોલ્ટ તમારે સમજી જ લેવાનું કે પર્યાવરણ હોય એટલે બાય ડિફોલ્ટ તમારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ આવી જ જાય, કારણ કે પર્યાવરણ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ એકબીજાના જોડકા છે. હા ને, પર્યાવરણ હોય ને વિદ્યાર્થીઓ સિલેબસમાં એટલે આપત્તિ વ્યવસ્થાપન આવી જ જાય. પર્યાવરણ હોય એટલે જોડે જોડે આપત્તિ વ્યવસ્થાપન નામનો વિષય આવી જ જાય. આપત્તિ વ્યવસ્થાપન, જેને આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કહીએ છીએ. અને તમને બધાને ખબર છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે આપણું ગુજરાત રોલ મોડલ રાજ્ય છે. એના માટે કચ્છનો ભૂકંપ જવાબદાર છે. કચ્છનો ભૂકંપ જે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના દિવસે આવ્યો અને પછી જે કચ્છને ફરીથી ધબકતું કરવા માટે જે પ્રયત્ન થયો, એના માટેનો જે વિષય છે એને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કહેવાય. અને ગુજરાતમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ સબ્જેક્ટની ઓફિશિયલી શરૂઆત નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીએ જ કરી હતી કે જ્યારે એ મુખ્યમંત્રી હતા. જ્યારે મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતમાં ગુજરાત આપત્તિ વ્યવસ્થાપન વ્યવસ્થાપન નીતિનું ઘડતર સૌથી પહેલા કરવામાં આવ્યું હતું બે હજાર બેમાં, અને એ જ એના એક વર્ષ પછી ગુજરાત આપત્તિ વ્યવસ્થાપન કાયદો પણ પસાર કરવામાં આવ્યો ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત આપત્તિ વ્યવસ્થાપન કાયદો, જે બે હજાર ત્રણમાં આવશે, બરાબર? તો આ બધા પ્રયત્ન શરૂ થયા જ્યારે મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે. મતલબ આપત્તિ વ્યવસ્થાપન વિષયની ઓફિશિયલ શરૂઆત ભારતમાં કોઈ રાજ્ય કરી હોય તો એનું નામ છે ગુજરાત રાજ્ય. તો સ્વાભાવિકપણે હવે મોદી સાહેબે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સબ્જેક્ટ શરૂ કર્યો હતો, તો આજની તારીખમાં પણ ભલે મોદી સાહેબ ગુજરાત સરકારમાં ના હોય અને ભારત સરકારમાં જતા રહ્યા, પણ ગુજરાત સરકારમાં આ વિષય કન્ટિન્યુ જ હોય. એટલા જ માટે ગુજરાત સરકાર દ્વારા લેવાતી કોમ્પિટિટિવ એક્ઝામના સિલેબસમાં જ્યાં પર્યાવરણ હોય ત્યાં ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ તરીકે આપત્તિ વ્યવસ્થાપન આવી જ જાય. એટલે જોઈ લો, પર્યાવરણ છે તમારા સિલેબસમાં, હા ને? એટલા માટે આપત્તિ વ્યવસ્થાપન નામનો ચોથો ટોપિક આવી જાય છે, જેને આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કહીએ છીએ, હા ને? તો એવું તમને ડિટેલમાં શીખવાડીશ, હા ને? અને તમે બધા સાંભળ્યું જશે, ડિઝાસ્ટર જે છે બે પ્રકારના, કુદરતી ડિઝાસ્ટર અને માનવ સર્જિત ડિઝાસ્ટર. દાખલા તરીકે હિરોશીમા નાગાસાકી પર જે પરમાણુ હુમલો કરવામાં આવ્યો હતો એ જે હતું માનવ સર્જિત ડિઝાસ્ટર હતું. પરફેક્ટ, ઓકે, ચલો ક્લિયર. પછી જે પૂર આવે છે કુદરતી ડિઝાસ્ટર છે, બરાબર? તો એવું ડિટેલમાં બધા અલગ અલગ ડિઝાસ્ટર સમજવાના હોય અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે સરકાર કેવા પ્રયત્ન કરે છે, ખાસ કરીને ગુજરાત સરકાર અને ભારત સરકાર, એના વિશે ડિટેલમાં માહિતી આપણે પેલા ચોથા ટોપિકમાં જોવાની છે, જેને આપત્તિ વ્યવસ્થાપનનો ટોપિક કહેવાય. બોલો, મજો પડી ગયો? તો આજે મેં તમને ફૂલ એન્ડ ફાઇનલ આપણા જે બે વિષયો છે, વિજ્ઞાન અને ટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકમાં બંને ટોપિક કવર થઈ ગયા છે. જનરલ સાયન્સ પણ આવી ગયું છે ઓફિશિયલી હવે અને ટેકનોલોજી પણ આવી ગયું છે, તો એ પણ કરવાનું છે. અને પર્યાવરણના ચાર મુદ્દા, હા, તો આટલું કરો અને પર્યાવરણની જોડે જોડે વિદ્યાર્થીઓ ડિઝાસ્ટર મેનેજમેન્ટ આવી જ જાય, બરાબર? આટલું વિદ્યાર્થીઓ તમે કરો એટલે તમે પારંગત થઈ જાઓ, ઠીક છે, આપણા સબ્જેક્ટમાં અને મેક્સિમમ માર્ક્સ મેળવી શકો. ચલો ક્લિયર. તો આવું આપણા પ્લેટફોર્મ એટલે કે Kanejiya Sirના પ્લેટફોર્મ પર ડેફિનેટલી આ બાબત પર ધ્યાન આપવામાં આવશે. અને હા, આપણી વિદ્યાર્થીઓ યુટ્યુબ ચેનલ તો છે જ, અને સાથે સાથે આપણી એક એપ્લિકેશન પણ ઉપલબ્ધ છે ગૂગલ પ્લે સ્ટોરમાં. તો વિદ્યાર્થીઓ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને Kanejiya Sir app એવું સર્ચ કરજો એટલે તમને ફટાક લઈને આપણી એપ્લિકેશન મળી જશે ગૂગલ પ્લે સ્ટોરમાં પણ. ઓકે, અને હા, એ એપ ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે વિદ્યાર્થીઓ, Kanejiya Sir એપને ડાઉનલોડ કરવા માટેની લિંક જે છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર? તો અને કોમેન્ટમાં પણ આપેલી છે, પિન કરેલી છે. એની મદદથી ડેફિનેટલી તમે આપણી એપ્લિકેશનો પર લાભ લઈ શકશો. વિદ્યાર્થીઓ, આપણી એપ્લિકેશનમાં સરસ મજાના કોર્સ ઉપલબ્ધ છે. જે વિદ્યાર્થી કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય એમના માટે પણ કોર્સ ઉપલબ્ધ છે, સીસી પીએસઆઈની તૈયારી કરતા હોય એમના માટે પણ છે, અને જીપીએસસી વન ટુની તૈયારી કરતા હોય એમના માટે પણ છે, બરાબર? એમાં આપણા વિષયને આવરી લેવામાં આવ્યા છે કે જેમાં મારી એક્સપર્ટિઝમ છે, વિજ્ઞાન અને ટેકનોલોજી અને પર્યાવરણ વિષયનો સમાવેશ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ, તમારા માટે બીજી ખુશખબર એ છે કે જો તમે આ કોર્સને સબસ્ક્રાઇબ કરશો વિજ્ઞાન અને ટેકનોલોજી અને પર્યાવરણનો કોર્સ સબસ્ક્રાઇબ કરશો, ડિટેલમાં કોર્સ જે છે તમે આપણી એપમાં જઈને જોઈ શકો છો. એમાં અમુક ફ્રી ડેમો લેક્ચર્સ છે. એ ફ્રી ડેમો લેક્ચર્સ જે જોઈને તમે એક અંદાજ લગાવી શકો કે સાહેબની ભણાવવાની મેથોડોલોજી કેવી છે, અને ડેફિનેટલી આપણા પ્લેટફોર્મ પર એ રીતે ભણાવવામાં આવશે કે કન્ટેન્ટ યાદ રહી છે. અને પછી તમને યોગ્ય લાગે તો ડેફિનેટલી તમે આખો કોર્સને સબસ્ક્રાઇબ કરી શકો છો. કોર્સની ફીસ જે છે એ પણ સામાન્ય છે, સાતસો, આઠસો, નવસો રૂપિયાનો પ્રાઇસ છે. એમાં ત્રણ અલગ અલગ વેલિડિટી છે, છ, ત્રણ મહિના, છ મહિના અને બાર મહિના. ઠીક છે, તો એવી નોમિનલ ફીસ જ છે. ડેફિનેટલી બહુ મજા આવશે. અને આ કોર્સમાં જે વિદ્યાર્થી આ કોર્સને સબસ્ક્રાઇબ કરશે, વિજ્ઞાન અને ટેકનોલોજી અને પર્યાવરણનો કોર્સ, કોમ્બો કોર્સ છે, ભેગો કોર્સ છે, એ વિદ્યાર્થીને આપણી એટલે કે Kanejiya Sir દ્વારા જ લખવામાં આવેલી સામાન્ય વિજ્ઞાનની બુક પણ ફ્રી આપવામાં આવશે. ચલો, ક્લિયર? અને આ જે બુક જે છે એ તમને ફ્રી આપવામાં આવશે, ઠીક છે? અને આ બુક ફ્રી છે, એ કુરિયર દ્વારા તમારા ઘરે પહોંચી જશે. જે વિદ્યાર્થી સબસ્ક્રાઇબ કરશે એના ઘરે કુરિયર દ્વારા આ પહોંચી જશે, ઠીક છે? તો કોર્સ સાથે બુક ફ્રી છે, કોર્સ સાથે બુક ફ્રી. Okay, perfect. જે વિદ્યાર્થી કોર્સ સબસ્ક્રાઇબ કરે એને આ બુક ફ્રીમાં મળશે અને આ બુક કુરિયર દ્વારા તમારા ઘરે પહોંચી જશે અને કુરિયર પણ ફ્રી છે, બુક પણ ફ્રી છે, કુરિયર પણ ફ્રી છે. જસ્ટ તમારે કોર્સ સબસ્ક્રાઇબ કરવાનો રહેશે. પરફેક્ટ. ચલો, તો આ કોર્સને સબસ્ક્રાઇબ કરવા માટેની એપ્લિકેશન જે છે એ કઈ રીતે ડાઉનલોડ કરવી એના માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, કોમેન્ટમાં પણ આપેલી છે. ફટાફટ તમે Kanejiya Sir એપને ઇન્સ્ટોલ કરી શકો છો અને ફટાફટ તમે કોર્સ સ્ટાર્ટ કરી શકો છો ડિટેલમાં સમજવાના, ભણવાના. કોન્સ્ટેબલ માટે પણ છે, પીએસઆઈ માટે પણ છે, આપણા વિષયના જ કોર્સ, મતલબ કે સાયન્સ અને ટેકનોલોજી અને પર્યાવરણ અને જોડે જોડે ડિઝાસ્ટર મેનેજમેન્ટનું પણ કન્ટેન્ટ આવી જશે. પરફેક્ટ. એ રીતે જીપીએસસી ક્લાસ વન ટુમાં પણ આપણો કોર્સ અવેલેબલ છે. જે વન ટુ એસટીઆઈ ડીવાયએસઓની પ્રિપરેશન કરતા હોય એના માટે પણ સાયન્સ એન્ડ ટેકનો કોર્સ, પર્યાવરણનો કોર્સ, થોડું ડિઝાસ્ટર મેનેજમેન્ટ જરૂર મુજબનું અને સામાન્ય વિજ્ઞાનની બુક જે છે એ પણ અહીંયા ફ્રી આપવામાં આવશે, Kanejiya સરની બુક. ચલો, ક્લિયર? તો I hope so બધાને બહુ મજા આવી હશે આજના લેક્ચર્સમાં. તો એક આજના લેક્ચર્સનો ખાસ હેતુ વિદ્યાર્થીઓ હતો કે મારે તમને ક્લેરિફિકેશન આપવું હતું કે ભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં એકચ્યુઅલી શું પૂછાશે. અને આજના સેશનનો મેઇન હેતુ એ હતો, મારે તમને સમજાવવું હતું કે ભાઈ વિજ્ઞાન અને ટેકનો મતલબ ફક્ત ટેકનોલોજી ના થાય, એમાં વિજ્ઞાન તો આવે જ, જનરલ સાયન્સ તો આવે જ, વિજ્ઞાન વગર ટેકનોલોજી કોઈ અસ્તિત્વ છે નહીં. એટલા માટે હવે સાબિત થઈ ગયું છે ઓફિશિયલી કે તમે બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ જે સામાન્ય કક્ષાનું છે, ધોરણ દસ કક્ષાનું છે, એને તમે સ્કીપ ના કરી શકો, એને ફરજિયાતપણે તમારે એને તૈયાર કરવું પડશે. અને આપણી જે બુક જે તમને ફ્રી આપવામાં આવશે આપણા કોર્સ સાથેની, તો એમાં પણ એ બુકમાં તમામ સામાન્ય વિજ્ઞાન કવર થઈ જશે ને, એટલે તમારા જે ડાઉટ્સ છે ને એ કોઈ નહીં રહે. તો પરફેક્ટ, ડન, મજા પડી ને? ચલો, તો આજે આટલું રાખીએ છીએ. તો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જો બાકી હોય તો. આજના લેક્ચર્સને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આજનો લેક્ચર્સ તમને કેવો લાગ્યો એના વિશેના ડેફિનેટલી ફીડબેક તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો અને આજનો વિડીયો તમે મેક્ઝિમમ તમારા મિત્રો વર્તુળમાં શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ફરીથી મળીશું. Thank you.